વિદ્યાલયમાં બોડેલી મુસ્લિમ ખત્રી બાવીસી સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યું છે અને
શુક્રિયા રૂહુલ અમીન. ધોરણ નવ નંબર બે,
અ, તમે જોઈ શકો છો.
ખત્રી ફિરોઝભાઈ ખેરવાડી, ખત્રી ફખરુદ્દીન ડભોઈવાલા સ્ટેજ પર આવે. ખત્રી ફિરોઝભાઈ ખેરવાડી, ખત્રી ફખરુદ્દીન ડભોઈવાલા, ખત્રી કિરાણા. ધોરણ નવ નંબર બે, ખત્રી આમેનાબેન મોહમ્મદ નઈમ ભૈલીવાલા, બાણું પોઈન્ટ તેતાલીસ ટકા. ખત્રી જાવેદભાઈ ભીખાભાઈજી ભાઈ વડોદરાવાલા, છન્નું ટકા.
બસ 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 ચાલશે.
ખત્રી જાવેદભાઈ ભીખાભાઈજી તરફથી બોડેલી ખત્રી પંચના ઇનામી બચ્ચાઓને વ્યક્તિગત ઇનામ આપવામાં આવેલ છે. જોરદાર તાલીઓથી વધાવી લેવામાં આવે. ફાતેમા બાનુ ખત્રીને વિનંતી કે સ્ટેજ પર આવે. ફાતેમા ખત્રી વડોદરાવાલા સ્ટેજ પર આવે.
દર્શક મિત્રો, જે રીતે આપ જોઈ શકો છો, બોડેલીની ખત્રી સમાજની જે તેજસ્વી તારલાઓ છે તેઓનું આજે સન્માન કાર્યક્રમ ચાલી રહ્યો છે અને લાઈવ તમે જોઈ શકો છો અત્યારે.
હલો,
અને જે પણ લોકો જુએ છે તો દરેક લોકો ગ્રુપમાં શેર કરશો અને દરેક લોકો પોતાના આસપાસના ગ્રુપોમાં પણ શેર કરશો. મુસ્લિમ ખત્રી સમાજ જે બોડેલીમાં વસવાટ કરે છે તેઓના જે બાળકો છે તેઓનું તેજસ્વી તારલાઓનું આજે ખત્રી વિદ્યાલય ખાતે સન્માન સમારોહ યોજવામાં આવે છે અને મોટી સંખ્યામાં જે બોડેલીના લોકો છે ત્યાં ઉમટી પડ્યા છે.
અત્રે ઉપસ્થિત ખત્રી સમાજના વડીલો તથા મારી સાથે ઇનામ મેળવનાર મારા સાથી ભાઈઓ અને બહેનો, તેમના માતા પિતા તથા સમસ્ત ખત્રી સમાજને મારા સલામ. અસલામ અલૈકુમ. આજ રોજ જ્યારે આપણા બોડેલી ખત્રી પંચ દ્વારા આજ રોજ જ્યારે આપના બોડેલી ખત્રી પંચ દ્વારા ઇનામ વિતરણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે, તે મારા માટે અને સમગ્ર ખત્રી સમાજ માટે ખૂબ ગર્વની વાત છે. એ જાણીને હું અને સમગ્ર ખત્રી સમાજ ઘણો ગર્વની લાગણી અનુભવી રહ્યા છે. આજે જ્યારે મને એક દીકરી તરીકે અહીં બોલવાનો મોકો મળ્યો એ મારા માટે ખૂબ જ ગર્વની વાત છે. આજે આપણે ખત્રી સમાજની ઘણી દીકરીઓના ઉદાહરણ જોઈ રહ્યા છે, જેઓ ભણી ગણીને આગળ વધીને ઇન્ડિપેન્ડન્ટ બની છે અને પોતાનું તથા પોતાના માતા પિતા અને ખત્રી સમાજનું નામ રોશન કરી રહી છે. આપણી આપની બોડેલી ખત્રી પંચ દ્વારા સૌ પ્રથમ વખત આવો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. આ આપને બોડેલી ખત્રી પંચ દ્વારા સૌ પ્રથમ વખત આવો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. હું આશા રાખું છું કે બોડેલી ખત્રી પંચ આવા કાર્યક્રમો અવારનવાર કરતા રહે અને મારા જેવા અનેક વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરતા રહે. અસલામ અલૈકુમ.
વાલેકુમ સલામ. શુક્રિયા ફાતેમા બાનુ. ધોરણ દસનું એનાઉન્સમેન્ટ થવા જઈ રહ્યું છે. ખત્રી અમનભાઈ સલીમભાઈ હવેલીવાલા એંસી ટકા, ખત્રી મોઇન સિકંદરભાઈ સાગદરાવાલા એંસી ટકા, ખત્રી ઉવેશ અહેમદ ઇરફાનભાઈ ચલામલીવાલા એક્યાસી ટકા, ખત્રી રોહિન અનવર અંજુમ લાલા ચોર્યાસી પોઈન્ટ ત્યાસી ટકા, ખત્રી માહેનૂર અલ્તાફભાઈ ભરૂચી પંચ્યાસી ટકા. ખત્રી ફારીહાબેન ઝાકીર હુસેન પારડીવાલા પંચ્યાસી પોઈન્ટ છ્યાસી ટકા. ખત્રી રઝિયાબેન નસરુલ્લા ચાંદાજીવાલા છ્યાસી પોઈન્ટ પાંચ ટકા. ખત્રી હલીમાબેન અશફાકભાઈ મોહમ્મદ દાઉદ છ્યાસી પોઈન્ટ છાસઠ ટકા. ખત્રી ઉઝમા અમીનભાઈ દાઉદીવાલા અઠ્યાસી ટકા. ખત્રી સાનિયા બાનુ વસીમભાઈ ધોલપુરવાલા અઠ્યાસી ટકા. ધોરણ દસનું ટોપ થ્રીનું એનાઉન્સમેન્ટ થવા જઈ રહ્યું છે. ડૉક્ટર વાહેદ ખત્રી, ખત્રી જુનેદભાઈ શાહ કબીર સ્ટેજ પર આવે. ડૉક્ટર વાહેદ ખત્રી. ખત્રી બુસરા મોહમ્મદ હનીફ સુખી હોસ્પિટલ નેવ્યાસી ટકા, સ્કૂલમાં ત્રીજા નંબરે. અડાઈ દો.
ઓકે, નજર સામે. યસ. હજુ ફરી એકવાર. યસ. નજર અહીંયા, નજર અહીંયા, please please please. Yes, okay.
Khatri Yakubbhai super tailor, Khatri Iliyasbhai મોરખલાવાલા stage પર આવે. ખત્રી યાકુબભાઈ સુપર ટેલર, ખત્રી ઇલિયાસભાઈ મોરખલાવાલા સ્ટેજ પર આવે. ધોરણ દસ નંબર બે, ખત્રી લતીફા બાનુ મોહમ્મદ ઝુબેર બાદરજીવાલા નેવું ટકા.
થોડાક આમ, હજુ હજુ હજુ. યસ, ઓકે, ઓકે, ફરી એકવાર. યસ.
એક લાવો.
ખત્રી લાલાભાઈ હવેલીવાલા સ્ટેજ પર આવે. ખત્રી લાલાભાઈ હવેલીવાલા.
Committee member Harunbhai, committee member Mubarak Haji આગળ આવે. ધોરણ દસ નંબર એક ખત્રી સાદિયા ઇમ્તિયાજભાઈ કઠમાંડવાવાલા એકાણું ટકા. ખત્રી બુસરાબેન સુખી હોસ્પિટલ સ્ટેજ પર આવે. ખત્રી બુસરા મોહમ્મદ હનીફ સુખી હોસ્પિટલ સ્ટેજ પર આવે.
અસલામ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. આજ રોજ ખત્રી સમાજ દ્વારા ઇનામ વિતરણ એટલે કે એવોર્ડ સેરેમનીનો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે. આપણે સૌ જોઈ જ રહ્યા છે કે ખૂબ જ સુંદર રીતે આયોજિત કરેલું છે અને ખૂબ જ સફળતાપૂર્વક ચાલી રહ્યું છે. આ આયોજનની રૂપરેખા જ્યારે જાહેર કરવામાં આવી ત્યારે મારા જેવા ઘણા બધા વિદ્યાર્થીઓ અને બોડેલી ખત્રી સમાજના તમામ ઘરોમાં ખૂબ જ ઉત્સાહનો માહોલ હતો. અમે સૌ આ દિવસની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા. અમને ઇનામ મળશે, અમને શું ઇનામ મળશે, અમને કોણ ઇનામ આપશે, અમને સ્ટેજ પર બોલાવશે, આમ ઘણા બધા વિચારો મારા મનમાં ચાલી રહ્યા હતા. હવે હું મારો પરિચય આપું તો હું ખત્રી બુશરા મોહમ્મદ હનીફ ધોરણ દસમાં ભણતી વિદ્યાર્થીની છું. હું એ ધોરણ ચાલુ વર્ષ દરમિયાન હું એ ધોરણ દસની એસએસસીની બોર્ડની પરીક્ષા આપી, જેમાં અલ્હમ્દુલિલ્લાહ મારા નેવ્યાસી ટકા આવ્યા છે, જેના માટે હું શાળાના શિક્ષકો અને કુટુંબીજનોની આભારી છું. આપ સૌ જાણતા હશો કે મારા પપ્પા અને મારા કુટુંબમાં મારા કાકા તથા મારા ભાઈઓ ભણતરમાં આગળ વધીને ડૉક્ટર બનેલા છે. હું પણ ઈચ્છું છું કે હું પણ ડૉક્ટર બનું, એના માટે શક્ય એટલી મહેનત કરું અને એના માટે શક્ય એટલી મહેનત કરું. આપણે જોઈ રહ્યા છે કે આ ઇનામ વિતરણના કામ માટે ડૉક્ટર, શિક્ષક, એન્જિનિયર, વકીલ તથા સમાજના મહાનુભાવોના હસ્તે આપવામાં આવેલ છે, જેનો આનંદ એક વિદ્યાર્થી જ જાણી શકે છે. ખરેખર આ ઇનામ વિતરણ ખૂબ જ પ્રેરણાદાયક છે. અમે આગળ વધીએ, ખૂબ ભણીએ અને દુનિયા તથા સમાજમાં અમે ખૂબ પ્રેરણા આપીએ એવું અમારી ઈચ્છા છે. ખરેખર હું આ ઇનામ વિતરણ માટે આભારી છું. શુક્રિયા.
શુક્રિયા, શુક્રિયા બુશરા. ખત્રી સાદિયા બાનુ કઠવાના સ્ટેજ પર આવે. ઓ ભાઈ.
It is not important to job after education. It is not important to job after education, but it is important to educate our family after education. મહત્વનું એ છે કે આપણે કે ભણી ગણીને નોકરી જ કરીએ. મહત્વનું એ છે કે આપણે ભણી ગણીને આપણા પરિવાર માટે શું કરી શકીએ. અહીં બોડેલી ખત્રી પંચના ઇનામ વિતરણ કાર્યક્રમમાં ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવો, વડીલો અને તમામ ખત્રી બિરાદરોને હું ખત્રી સમાજની દીકરી ખત્રી સાદિયા ઇમ્તિયાઝભાઈ સલામ કરું છું. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. આપણા આજના આ કાર્યક્રમમાં જ્યારે ખત્રી સમાજના ઝળહળતા તારાઓને ઇનામ આપી અપાઈ રહ્યું છે, ત્યારે હું અને સમગ્ર ખત્રી સમાજ ગર્વની ભાવના અનુભવી રહ્યું છે. આ એક એવો સ્ટેજ છે જ્યાં લગભગ સો જેટલા બાળકોને ઇનામ અપાઈ રહ્યું છે, પરંતુ પરંતુ આ પ્રસંગ પછી બીજા બસો બાળકોના મનમાં આવતા વર્ષે નંબર લાવવાની જીદ અને ઉમ્મીદ ઊભી થઈ જશે. વધુ ન કહેતા મારા વધુ ન કહેતા મારી વાણીને વિરામ આપતા પહેલા હું સમગ્ર ખત્રી સમાજને આભાર કરું છું અને ખત્રી બોડેલી ખત્રી પંચને આટલું સારું આયોજન કરવા માટે આભારી છું. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.
વાલેકુમ સલામ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. શુક્રિયા સાદિયા.
ધોરણ બાર, ધોરણ અગિયાર કોમર્સનું એનાઉન્સમેન્ટ થવા જઈ રહ્યું છે. ધોરણ અગિયાર કોમર્સ, ખત્રી મોહમ્મદ રેહાન બિલાલભાઈ જનાબવાલા, એકોતેર ટકા. ધોરણ અગિયાર કોમર્સના ટોપ થ્રીનું એનાઉન્સમેન્ટ થવા જઈ રહ્યું છે. ખત્રી લાલાભાઈ.